જય માતાજી, જય રામનાથ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય બાપા સીતારામ ફેમિલી. તો અમે જઈએ છીએ આજ લગ્નમાં બહાર. જો અમે અહીંયા દ્વારકાધીશ હોટલે આવી ગયા છે. મનીષ માવો સોરે હે, લુખ્ખા અમને ખવડાવતા પણ નથી, બોલો.
अच्छा।
ભારત દર્શી ત્યાં નહીં નથી ખવડાવતા, પૈસા બગડે ને એટલે કા દરસુડા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો અહીંયા અમે આવ્યા ને તો અહીંયા એક વેફર જ લઈ દીધી, બોલો. જો આ બાજુ રોડને કાંઠે જ દુકાન છે, આ રોડ છે અને અહીંયા જ દુકાન છે, કેવું સરસ મળે. તોય મનીષે કાંઈ ન લઈ દીધું, બોલો.
मजा आया और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હવે જો અમે પૂગી ગયા છે આ બાજુ.
अच्छा, ठीक है।
અરે જોવો તો ખરા, આ ગામનો રસ્તો કેવો છે. અહીંયા જો ખાડા ખબુસિયા પાણીના ભરેલા.
अच्छा, हमको सिखा रिया है।
હાલો તો હું ડેલે પૂગી ગઈ છું. આ ડેલો છે અને જો હવે અંદર હું જાઉં છું. અંદર તો એવું લાગે છે કે સ્વાગત કરતા હોય એવું લાગે, જોઈ લ્યો જો. હાલો તો હું પૂગી ગઈ, હવે ઠેઠ પાટે બેઠી છું, પોરો ખાઈ લઉં. આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવી દો. સારો લાગ્યો હોય તો આગળ લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. અરે તમને એક વાત કહેવાનું તો ભૂલી જ ગઈ, કહી દઉં તમને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
તો જોઈ લ્યો, જો હવે અમે અહીંયા છે ને પીઠીની રસમ ચાલુ છે. અહીં લગ્નમાં પૂગી ગયા છે ને પીઠી સોરાય છે અને હવે જો પૈસા દેવાનું ચાલુ છે. સેજલબેન ને સુરાભાઈ આવી ગયા છે, પીઠી સોરાઈ ગઈ છે ને હવે એ પૈસા દેવા માંડ્યા છે. હા ફેમિલી થાકી ગયા અમે બધા. જો બેઠા છે અમારી ફેમિલી, સુરાભાઈ ને સેજલબેન અહીં બેઠા અને અમે બે અહીં બેઠા છે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।